Thank you Rasilaben. Dharmeshbhai support કરે છે, સારા ઇમોજી મોકલાવે છે. Thank you Dharmeshbhai, thank you Rasilaben, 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 thank you Dharmeshbhai. આજ તો ધર્મેશભાઈ અને રસીલાબેને હરીફાઈ કરી લાગે છે આજે ઇમોજી મોકલવાની. તો thank you Dharmeshbhai, thank you Dharmeshbhai, thank you, thank you. તો જે પણ નવા પાંચ મિત્રો જોડાણા હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ઉપર સબસ્ક્રાઈબ બટન છે, સપોર્ટ કરી દેજો, જોઈન કરી લેજો. તો અમારે આવીને આવી લાઈવ તમને જોવા મળશે. તમારી ચેનલને સપોર્ટ કર્યું, ટાઈમ મળે પછી રિટર્ન કરી દો. હા, કરી દઈશ હું Rasilaben, no tension. Dharmeshbhai thank you Dharmeshbhai, thank you Rasilaben, thank you Rasilaben, thank you Rasilaben, thank you Rasilaben. મેં પણ કરી દીધી છે, કાંઈ વાંધો નહીં ભાઈ, તમને કરી દે રિટર્ન. પણ ક્યારે? કાલે, લગભગ કાલે કા પરમ દિવસ કરી છે, ક્યાં સુધી નહીં મેળ આવે. તો thank you Rasilaben, thank you Rasilaben. હું ઘરે જઈને ત્યાં કરી, ક્યાં સુધી તો નહીં મેળ આવે. અત્યારે તો મોવા છું એટલે ઘરે જઈ, સુરત જાય ને ત્યાં કરી દે. Dharmeshbhai thank you, thank you Dharmeshbhai. અને આપણે કુણાલભાઈ પાછા સપોર્ટ કરવા પધારી ગયા છે,
કોઈ વસ્તુ ભાઈ અમે
તો ઘડીક અહીંયા લાંબા થઈ જાય. તો ભૂત જેવો દેખાવ છું અહીંયા તો હું. ધર્મેશભાઈ કઈ વાંધો નહીં, ટાઈમ મળે એટલે કરી દેજો. એટલે ધર્મેશભાઈ મોબાઈલ અહીંયા નથી મારી પાસે, મોબાઈલ ઘેરે પડ્યો છે અને એમાં કોઈને આવડતું નથી સપોર્ટ રિટર્ન કરતા, એટલે હું ઘેરે જાય ને એટલે કરી દે. એટલે પધારો પધારો અશ્વિનભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી હો. મારું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. ધર્મેશભાઈ પૂછતા હતા અશ્વિનભાઈ ક્યાં છે એમ, તો અશ્વિનભાઈ જો અમારે પધારી રહ્યા છે. મેં કીધું તું જમવા ગયા છે એમ. અશ્વિનભાઈ સપોર્ટ કરે છે, thank you Ashwinbhai. Rathod Bharat support કરે છે, thank you. Dharmeshbhai support કરે છે, અશ્વિનભાઈ સપોર્ટ કરે છે. અશ્વિનભાઈ આપણને રોકેટનો સપોર્ટ કરે છે. રોકેટ લઈને તમે ભરતભાઈ ઉડી જાઓ એમ કહે છે અશ્વિનભાઈ, સોનાના સિક્કા મોકલાવે છે, તો thank you Ashwinbhai. જીતુભાઈનું લાઈવ ચાલુ છે કે અશ્વિનભાઈ બંધ થઈ ગયું? જરાક કોમેન્ટ કરજો.
અશ્વિનભાઈ ફૌજી કી દીવાનીને ઓળખો છો? અશ્વિનભાઈ ફૌજી કી દીવાનીને ઓળખો છો? ખબર નહીં હવે ધર્મેશભાઈ, આપણને લગભગ નામ મેં સાંભળ્યું છે, આ લાઈવમાં હતા. હવે આજકાલમાં જ મેં નામ સાંભળ્યું છે આનું, પણ હવે યાદ નથી મને બહુ. હા હા લાઈવ ચાલુ છે. ઓકે અશ્વિનભાઈ, ધર્મેશભાઈ બોલો ને શું એનું અશ્વિનભાઈ ફૌજી કી દીવાનીનું? ઓકે અશ્વિનભાઈ, હું સપોર્ટ કરીને આવ્યો છું, પછી લાઈવ ચાલુ કર્યું છે જીતુભાઈનું. હા, આ તો હાજરી દેવી પડે બધે. હા, સાચી વાત છે. એકબીજાને સપોર્ટ કરીએ તો જ મેળ આવે ને આપણને સપોર્ટ કરે છે આપણી બીજી આઈડીમાંથી ને. Thank you અશ્વિનભાઈ, યુટ્યુબના સારા સારા સ્ટીકર મોકલાવા બદલ. ને આપણને હસે છે. હવે થાકી ગયો છું, હુઈ જવાની તૈયારી છે હવે.
મેં નથી કહેતા હતા. હા હા
તો thank you support કરવા બદલ. નો દાંત કાઢો મેડમ, નકર હું અહીંયા આવીને દાંત પાડી નાખી પાછા તમારા.
મેં.